આપણે જે કંઈ પણ કરીએ છીએ, ચાલીએ, દોડીએ કે બસ બેસીએ, આ બધાની પાછળ એક આખું માળખું કામ કરે છે. તો ચાલો, આજે એ જ માનવ કંકાલ તંત્રની અંદર એક મજાની સફર કરીએ અને જોઈએ કે આ સિસ્ટમ ખરેખર કેટલી અદ્ભુત છે. ઓકે, તો આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આખા શરીરની બ્લુપ્રિન્ટ સમજીશું. પછી કેટલાક ખાસ અને રસપ્રદ હાડકાં પર ફોકસ કરીશું. એ પછી આ બધા હાડકાં એકબીજા સાથે જોડાયેલા કેવી રીતે છે એ જોઈશું અને છેલ્લે કંકાલ તંત્રમાં થતી કેટલીક સામાન્ય તકલીફો વિશે પણ વાત કરીશું. સારું, તો ચાલો એકદમ બેઝિક સવાલથી શરૂ કરીએ. સવાલ બહુ સિમ્પલ છે, પણ શું જવાબ ખબર છે? પુખ્ત માણસના શરીરમાં ટોટલ કેટલા હાડકાં હોય છે? વિચારો તો. અને જવાબ છે 206. જેણે પણ 206 વિચાર્યું, એકદમ સાચું. પણ જુઓ, આ ખાલી 206 હાડકાનો ઢગલો નથી. આ તો એક એવી જબરદસ્ત સિસ્ટમ છે જે આપણા શરીરને આકાર આપે છે, આપણને ટટ્ટર રાખે છે અને આપણને હલનચલન કરવાની તાકાત પણ આપે છે. તો હવે સવાલ એ થાય કે આ 206 હાડકાં શરીરમાં ગોઠવાયા છે કેવી રીતે? શું એમનેમ જ છે? ના. આખું કંકાલતંત્ર મુખ્યત્વે બે મોટા ભાગમાં વહેંચાયેલું છે. ચાલો, આ બંને ભાગોને જરા ડિટેલમાં સમજીએ. તો જુઓ, પહેલો ભાગ છે અક્ષીય કંકાલ, જેમાં 80 હાડકાં આવે. આ આપણા શરીરનો એકદમ સેન્ટ્રલ કોર છે, મતલબ કે ખોપરી, કરોડરજ્જુ અને પાંસળીઓ. આ ભાગ શરીરને સ્થિરતા આપે છે. અને બીજો ભાગ છે ઉપાંગીય કંકાલ. આમાં 126 હાડકાં હોય છે અને એ આપણા હાથ, પગ અને એને જોડતા ભાગો બનાવે છે. એટલે કે બધી મૂવમેન્ટ આ ભાગને કારણે જ થાય છે.
કરોડરજ્જુની વાત કરીએ તો એમાં એક બહુ મજેદાર વાત છે, ખબર છે? જ્યારે બાળક જન્મે ત્યારે એની કરોડરજ્જુમાં 33 મણકા હોય છે, પણ જેમ જેમ આપણે મોટા થઈએ એમાંથી કેટલાક મણકા એકબીજા સાથે જોડાઈ જાય છે અને ફાઇનલી 26 જ રહે છે. આ 26 હાડકાં પણ પાંચ અલગ અલગ ભાગમાં વહેંચાયેલા છે: ગરદન, છાતી, કમર અને એની નીચે.
હવે પાંસળીના પાંજરા પર આવીએ. આ આપણું પ્રોટેક્ટિવ શિલ્ડ છે. ટોટલ 12 જોડ પાંસળીઓ હોય છે અને એ પણ ત્રણ ટાઈપની. પેલી સાત જોડ છે ટ્રુ રિબ્સ, એટલે કે સત્ય પાંસળીઓ, કારણ કે એ સીધી છાતીના હાડકાં સાથે જોડાય છે. પછીની ત્રણ જોડ છે ફોલ્સ રિબ્સ, જે સીધી નહીં પણ ઉપરની પાંસળી સાથે જોડાય છે. અને છેલ્લી બે જોડ તો ફ્લોટિંગ રિબ્સ કહેવાય, મતલબ કે તરતી પાંસળીઓ, કારણ કે આગળથી કોઈની સાથે જોડાયેલી જ નથી. ચાલો, હવે વાત કરીએ કેટલાક ખાસ હાડકાની. આમ તો બધા જ હાડકાં ઇમ્પોર્ટન્ટ છે, પણ કેટલાક તો કંકાલ તંત્રના સુપરસ્ટાર છે. ચાલો જોઈએ કે આપણા શરીરમાં સૌથી મોટું, સૌથી નાનું અને સૌથી યુનિક હાડકું કયું છે. તો મળો આપણા શરીરના બાહુબલીને. આ છે ફીમર, એટલે કે જાંઘનું હાડકું. આખા શરીરમાં આનાથી લાંબુ અને આનાથી મજબૂત બીજું કોઈ હાડકું નથી. ખરેખર આ આપણા કંકાલતંત્રનો ચેમ્પિયન છે.
ઓકે, તો સૌથી મોટા હાડકાથી હવે સીધા જઈએ સૌથી નાના હાડકા પર. આનું નામ છે સ્ટેપ્સ અને આ ક્યાં આવેલું છે ખબર છે? આપણા કાનની અંદર. આ એટલું નાનું છે કે ચોખાના દાણા કરતાં પણ નાનું, પણ કામ બહુ મોટું કરે છે, સાંભળવામાં મદદ કરે છે. અને હવે એક એવા હાડકાની વાત જે આખા કંકાલતંત્રમાં સૌથી અલગ છે. આ છે હાયોઇડ. આની ખાસિયત એ છે કે આખા શરીરમાં આ એકમાત્ર એવું હાડકું છે જે બીજા કોઈ હાડકા સાથે ડાયરેક્ટ જોડાયેલું જ નથી. એ ફક્ત સ્નાયુઓ અને લિગામેન્ટ્સથી પોતાની જગ્યા પર ટકેલું રહે છે. છે ને કમાલની વાત? સારું, આપણે હાડકાં વિશે તો જાણ્યું, પણ આ બધા હાડકાં હવામાં તો તરતા નથી, બરાબર ને? એ એકબીજા સાથે જોડાયેલા છે. તો આ જોડાણ કેવી રીતે કામ કરે છે અને એના કારણે આપણે મૂવમેન્ટ કેવી રીતે કરી શકીએ છીએ? ચાલો હવે એ સમજીએ.
જ્યાં પણ બે હાડકાં મળે છે એ જગ્યાને સાંધો કહેવાય અને આપણી બધી જ મૂવમેન્ટ આ સાંધાને આભારી છે. જેમ કે ખભા અને નિતંબમાં બોલ અને સોકેટ ટાઈપના સાંધા હોય છે. આ સાંધાને કારણે જ હાથ અને પગને લગભગ બધી જ દિશામાં ગોળ ગોળ ફેરવી શકાય છે.
તો સાંધામાં હાડકાને કોણ જોડી રાખે છે? એના માટે બે મુખ્ય વસ્તુઓ છે. એક છે લિગામેન્ટ, જેનું કામ છે એક હાડકાને બીજા હાડકા સાથે બાંધી રાખવાનું, અને બીજું છે ટેન્ડન, જે સ્નાયુને હાડકા સાથે જોડે છે. એટલે કે લિગામેન્ટ સ્થિરતા માટે છે અને ટેન્ડન ગતિ માટે.
આપણું કંકાલતંત્ર ઘણું મજબૂત અને ટકાઉ છે, એમાં કોઈ શંકા નથી, પણ એવું નથી કે એમાં ક્યારેય કોઈ તકલીફ નથી આવતી. ક્યારેક આ મજબૂત માળખું પણ નબળું પડી શકે છે. તો ચાલો હવે એવી જ કેટલીક સામાન્ય બીમારીઓ અને સમસ્યાઓ વિશે વાત કરીએ.
સૌથી કોમન પ્રોબ્લેમ છે આર્થરાઇટિસ, એટલે કે સાંધાનો સોજો. પણ આર્થરાઇટિસના પણ ઘણા પ્રકાર છે, જેમ કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, જે ઉંમર સાથે સાંધામાં ઘસારાને કારણે થાય છે. બીજું છે રૂમેટોઇડ આર્થરાઇટિસ, જે એક ઓટોઇમ્યુન બીમારી છે જેમાં શરીરના પોતાના જ સેલ્સ સાંધા પર હુમલો કરે છે. અને ત્રીજો છે ગાઉટ, જે સાંધામાં યુરિક એસિડ જમા થવાથી થાય છે.
બીજી એક મોટી સમસ્યા છે ઓસ્ટિયોપોરોસિસ. આ શબ્દનો મતલબ જ થાય છે કાણાવાળા હાડકાં. આમાં હાડકાં અંદરથી પોલા અને નબળા પડી જાય છે. આ તકલીફ ખાસ કરીને સ્ત્રીઓમાં મેનોપોઝ પછી વધુ જોવા મળે છે, કારણ કે એસ્ટ્રોજન હોર્મોન ઓછું થવાથી હાડકાની ડેન્સિટી એટલે કે ઘનતા ઝડપથી ઘટવા લાગે છે અને પરિણામે નાની અમથી ઈજામાં પણ ફ્રેક્ચર થઈ શકે છે. વિટામિન ડી આપણા હાડકાં માટે કેટલું જરૂરી છે એ તો બધા જાણે છે, પણ જો એની કમી થાય તો શું થાય? જો બાળકોમાં વિટામિન ડીની ઉણપ હોય તો એને રિકેટ્સ કહેવાય છે. આમાં હાડકાં નરમ અને વાંકા થઈ જાય છે. અને જો આ જ તકલીફ મોટાઓમાં થાય તો એને ઓસ્ટિયોમલેસિયા કહેવાય છે. એમાં હાડકાં નબળા પડે છે અને સતત દુખાવો રહે છે.
આ સિવાય બીજી બે કોમન સમસ્યાઓ પણ છે. એક છે સ્લિપ્ડ ડિસ્ક. આમાં કરોડરજ્જુના બે મણકા વચ્ચેની જે ગાદી હોય છે એ પોતાની જગ્યાએથી ખસીને નસને દબાવે છે. અને બીજી છે ડિસલોકેશન, જેમાં કોઈ હાડકું પોતાના સાંધામાંથી જ બહાર નીકળી જાય છે. બંને કન્ડિશનમાં સખત દુખાવો થાય છે.
તો જોયું, આપણું કંકાલ તંત્ર આખી જિંદગી આપણને સપોર્ટ કરે છે, એ આપણને ટટ્ટાર ઊભા રાખે છે, આપણને ચાલવા દોડવા માટે સક્ષમ બનાવે છે. તો હવે વિચારવા જેવી વાત એ છે કે આટલા મહત્વના માળખાને સાચવવા માટે આપણે શું કરી શકીએ? એને મજબૂત રાખવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? આ સવાલ સાથે હું રજા લઉં છું. આભાર.